નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું હર્ષ બારોટ આપનું સ્વાગત કરું છું. આપણે જોઈશું ગુજરાતના 5 મહત્વના સમાચાર. હવામાન વિભાગની આગાહી અનુસાર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મેઘરાજા મહેર વરસાવી રહ્યા છે, પરંતુ જુલાઈ મહિનાના 21 દિવસમાં ઉત્તર અને મધ્ય ગુજરાતમાં મેઘરાજા નારાજ થયા હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. કારણ કે દ્વારકા અને પોરબંદરમાં 15-15 ઇંચ વરસાદ ખાબક્યો છે, પરંતુ અમદાવાદ શહેર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં લોકો ચાતક નજરે વરસાદની રાહ જોઈ રહ્યા છે. જોકે બંગાળની ખાડીમાં સર્જાયેલું લો પ્રેશર મધ્યપ્રદેશ થઈને ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. ત્યારે આજે 22મી જુલાઈથી લઈને 26મી જુલાઈ સુધી સતત 5 દિવસ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તમને જણાવી દઈએ કે ઉત્તર અને મધ્ય ગુજરાતવાસીઓ ભયંકર બફારાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તેમજ ઉત્તર અને મધ્ય ગુજરાતમાં હજુ પણ સિઝનની 20થી 60% વરસાદની અછત છે. ત્યારે આગામી 24થી 48 કલાક દરમિયાન લો પ્રેશરની અસરથી અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદ સહિતના જિલ્લાઓમાં વરસાદની શક્યતા છે અને 26 જુલાઈ સુધીમાં અમદાવાદ સહિત આસપાસના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. સરકારી નોકરીઓમાં અનામત મામલે બાંગ્લાદેશમાં હિંસા ફાટી નીકળી છે. વિરોધ પ્રદર્શનના પગલે 19 જુલાઈની રાતથી સમગ્ર દેશમાં સરકારે કર્ફ્યુ લાદી દીધો છે. હિંસા પોલીસના નિયંત્રણ બહાર જતા સુરક્ષાની જવાબદારી સેનાને સોંપવામાં આવી છે. તમને જણાવી દઈએ કે દેખાવકારો અને સેના વચ્ચે અથડામણમાં અત્યાર સુધી 130થી વધુ લોકોના મોત નીપજ્યા છે. આ હિસાબે ખાસ કરીને ગુજરાત અને ભારતમાંથી બાંગ્લાદેશના વિવિધ શહેરોમાં ઉચ્ચ અભ્યાસ કરવા ગયેલા વિદ્યાર્થીઓના જીવ જોખમમાં મુકાયા છે. તમને જણાવી દઈએ કે ગુજરાત પાસે બાંગ્લાદેશ ભણવા ગયેલા વિદ્યાર્થીઓની કોઈ નોંધણી નથી, પરંતુ બાંગ્લાદેશની વિવિધ કોલેજોમાં ગુજરાતના 100થી વધુ વિદ્યાર્થીઓ ફસાયેલા હોવાનું જાણવા મળે છે. ત્યારે ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના ગુજરાત પ્રદેશના હોદ્દેદાર અરવિંદ કતપરાએ બાંગ્લાદેશમાં ફસાયેલા ગુજરાતી વિદ્યાર્થીઓ માટે સાંસદ એસ જયશંકરને ફોન કરી મદદ પણ માંગી હતી. રાજ્યમાં દિન પ્રતિદિન અકસ્માતોના બનાવ વધી રહ્યા છે. ત્યારે અમદાવાદના વંદે માતરમ વિસ્તારમાં પૂરપાટ ઝડપે આવતા રિક્ષા ચાલકે અકસ્માત સર્જ્યો છે. વંદે માતરમ રોડ પર 7 વ્યક્તિઓને અડફેટે લીધા હતા. રિક્ષાની અડફેટે આવતા એક નાની બાળકીને ગંભીર ઈજા પણ પહોંચી હતી. તેમજ અકસ્માતમાં એક નાની બાળકીને ગંભીર ઈજા પહોંચતા તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. સદનસીબે અકસ્માતમાં કોઈને જાનહાનિ થવા પામી ન હતી. તો અકસ્માત સર્જાતા ઘટના સ્થળે સ્થાનિક લોકો પણ આવી પહોંચ્યા હતા. તેમજ બાળકીને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડી હતી. તેમજ આ બાબતે પોલીસને જાણ થતાં તપાસ હાથ ધરવામાં આવી હતી. તમને જણાવી દઈએ કે થોડા દિવસો પહેલા આવો જ એક અકસ્માત વડોદરામાં સર્જાયો હતો. ત્યારે અમદાવાદ શહેરમાં છેલ્લા કેટલાય દિવસોથી અકસ્માતોની ઘટનાઓ સતત વધી રહી છે. ઘણા અકસ્માતોમાં તો લોકો પોતાનો જીવ પણ ગુમાવે છે. જો કે આ અકસ્માતના સદનસીબે જાનહાનિ ટળી છે.
ગુજરાત હોય કે બહારની જેલ, દરેક જગ્યાએ કોઈને કોઈ ગેરકાયદેસર કામો ચાલતા જ રહે છે. તેમાં પણ હવે ગુજરાતની જેલમાં કેદીઓને ઘણી મદદ કરવામાં આવતી હોય છે તેવું ઘણી વખત સામે આવ્યું છે. ગુજરાતની જેલમાંથી મોબાઈલ હોય કે ડ્રગ્સ મળવું એ સામાન્ય બની ગયું છે. આવું જ કંઈક બન્યું છે કચ્છની ગળપાદર જેલમાં. પૂર્વ કચ્છ પોલીસ દ્વારા કચ્છની ગળપાદર જેલ જિલ્લા જેલમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં 6 કેદીઓ દારૂ પીધેલી હાલતમાં મળી આવ્યા હતા. જ્યારે સ્થળ ઉપરથી દારૂની બોટલો, મોબાઈલ ફોન અને રોકડ રકમ પણ મળી આવી હતી. આ પોલીસ રેડના લાઈવ દ્રશ્યો સામે આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. ઉલ્લેખનીય છે કે થોડા સમય પહેલા લેડી કોન્સ્ટેબલ સાથે ઝડપાયેલો બુટલેગર યુવરાજસિંહ રાજેન્દ્રસિંહ જાડેજા પણ આ સાત જેલમાં હતો, જે પીધેલી હાલતમાં પણ મળી આવ્યો હતો. તેમજ આ પોલીસે મુદ્રામાલ કબજે કરી કાર્યવાહી પણ હાથ ધરી છે. છેલ્લા ઘણા સમયથી ખાણીપીણીની વસ્તુઓમાં જીવજંતુ જોવા મળતા હોય તેવા કિસ્સા સામે આવતા રહ્યા છે. તેવામાં જમવાની જગ્યાએ ખીર ઝેર પીરસવામાં આવતું હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. ત્યારે અમદાવાદમાં વધુ એક ગ્રાહકને ખરાબ અનુભવ થયો છે. દાલવડાના ખીરામાંથી ગળોરી નીકળતા ગ્રાહક ચોંકી ઉઠ્યો હતો. ગ્રાહકે ચાંદખેડામાં આવેલા પૂજાગૃહ ઉદ્યોગમાંથી ખીરું ખરીદ્યું હતું. ખીરું ઘરે લઈ જઈને દાલવડા બનાવતી વખતે તેમાંથી ગરોળી નીકળી હતી. આ વખતે પહેલાં પણ અમદાવાદમાં ખાદ્ય પદાર્થોમાંથી જીવજંતુ નીકળવાની ઘટનાઓ સામે આવી છે. થોડા દિવસો પહેલાં અમદાવાદમાં એક જ દિવસમાં ખાણીપીણીની વસ્તુઓમાં જીવજંતુ નીકળ્યા હોવાની 3 ઘટનાઓ સામે આવી હતી. બીજી તરફ ઓનલાઈન જમવાનું ઓર્ડર કરતા ખાવાના શોખીન લોકોમાં તેમની સાથે આવી ઘટના ન ઘટે તેનાથી ચિંતા ફેલાઈ ગઈ છે. ગુજરાતના 5 મહત્વના સમાચારમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર અને વધુ અપડેટ માટે જોડાયેલા રહો bb news gujarat સાથે. નમસ્કાર.